હેલો, નમસ્તે, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ શ્રાવણ માસ દરમિયાન ફરાળમાં ઉપયોગમાં આવતા અને ફટાફટથી બની જતા તેવા ઇન્સ્ટન્ટ અપ્પમની રેસીપી. આ અપ્પમ બનાવવા ઇઝી છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગશે. તો બટેટાની એક જ સરખી વાનગીને હવે કહી દો ટાટા બાય બાય અને ચલો શરૂ કરીએ આ ફરાળી અપ્પમની રેસીપી. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા, જેથી કરીને મારી દરેક નવી નવી રેસિપીઝની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ફરાળી અપ્પમ બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલો સાંબો લીધેલો છે, જેને આપણે સામો પણ કહીએ છીએ. એક કપ સામો હોય ત્યારે એક અડધા કપ જેટલા સાબુદાણા લેશું. આ તેનું પરફેક્ટ માપ છે, એટલે કે જેટલું પ્રમાણ તમે સાંબાનું રાખો તેના અડધા સાબુદાણા રાખીશું. ત્યારબાદ એક કપ કરતાં થોડું એવું ઓછું દહીં લેવાનું છે. આ દહીં વધારે ખાટું કે વધારે મોરું ના હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે થોડું એવું પાણી ઉમેરી આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકણ ઢાંકી અને અડધી કલાક જેવું રહેવા દઈશું, જેથી કરીને ફટાફટથી સાબુદાણા ફૂલી જાય અને અંદર સુધી સરસ સોફ્ટ થઈ જાય. જો અહીંયા વધારે પાણીની જરૂર લાગતી હોય તો થોડું એવું પાણી ઉમેરી અને ઢાંકણ ઢાંકી અડધી કલાક માટે રહેવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે અડધી કલાક થઈ ગઈ છે, સાબુદાણા અને સાંબો સારી રીતના પલળી ગયા છે. તો આપણે તેને સારી રીતે ક્રશ કરી એકદમ સારું એવું બેટર બનાવવાનું છે. આ બેટર બનાવતી વખતે મેં અહીંયા એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક મરચું ગોળ અથવા તો લાંબુ કટ કરીને ઉમેરી દેવાનું, જેથી કરીને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે આની ફાઇન એવી પેસ્ટ બનાવી લઈશું, જેથી કરીને અપ્પમ ખૂબ જ સરસ બને. તો તમે જુઓ છો એમ જેમ આપણે રેગ્યુલર ઢોસાનું ખીરું હોય તેના કરતાં થોડું એવું આછું રાખીશું, જેથી કરીને અપ્પમ અંદર સુધી પાકી જાય અને એકદમ જાળીદાર બને. હવે તેનો સ્વાદ વધારવા માટે મેં અહીંયા એક મોટા કપ જેટલી કોથમીર ધોઈ અને ઝીણી સમારીને ઉમેરી દીધેલી. ત્યારબાદ પાંચ ચમચી જેટલો મરી પાવડર એટલે કે તીખાનો ભૂકો ઉમેરીશું. અડધી ચમચી જેટલું મીઠું, મેં અહીંયા સિંધાલનું નમક લીધેલું છે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા જો તમને પસંદ હોય તો ઝીણા સુધારેલા ટમેટાં ઉમેરી શકાય, ગોળ કટ કરેલા મરચાં ઉમેરી શકાય. ફરાળમાં તમને પસંદ હોય તેવી દરેક વસ્તુ અહીંયા ઉમેરશો તો તેના લીધે એકદમ સરસ એવો ટેસ્ટ આવશે.
હવે અહીંયા અપમ સારી રીતના ફૂલે તે માટે અડધું ઈનોનું પાઉચ ઉમેરી દઈશું. જો અહીંયા ફ્રૂટ સોલ્ટ ઈનો તમારે ના ઉમેરવા હોય તો ઘરમાં રહેલા સાજીના ફૂલનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે ઇન્સ્ટન્ટલી આથો આવી જાય અને સ્વાદ સારો આવે તે માટે હું આના ઉપર જ અડધું લીંબુ નીચોવી દઈશ. તો હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરતી વખતે હળવા હાથે જ ઉમેરવાનું છે, જેથી કરીને અંદર આવેલા જે બબલ્સ છે તે બ્રેક ન થઈ જાય અને બેટર પાછું ઢીલું ન પડી જાય. એક વાતનું અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, જેટલા અપમ એકસાથે મુકાઈ શકતા હોય તેટલામાં જ આપણે ઈનો ઉમેરીશું, બાકીનું બેટર સાઈડમાં રાખી દેવાનું છે. હવે મેં અહીંયા અપમની લોઢીને ગરમ થવા મૂકી દીધેલી. સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ બધા જે હોલ્સ છે તેમાં થોડું થોડું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ થોડા થોડા એવા જીરું અને તલ ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો તલ અને જીરું સારી રીતે ફૂટી ગયા છે. તો આપણા અપમનું જે બેટર છે તેને સારી રીતના ફિલ કરી દઈએ. એકદમ ઇઝી રેસીપી છે ફ્રેન્ડ્સ, ફરાળમાં તો ખૂબ જ સારી લાગશે અને કંઈ નહીં તો નોર્મલી સોમવાર તો બધા રહેતા જ હોય છે, તો ત્યારે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે અપમની લોઢી સારી રીતના ભરાઈ ગઈ છે તો ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર મિનિટ તેને રહેવા દીધેલી. હવે ત્રણ ચાર મિનિટ થઈ જાય ત્યારબાદ ચપ્પુની મદદથી જ આવી રીતે બધા બોલ્સને ટર્ન કરતા જવાનું. સાઈડના બોલ્સ છે તેને પાકતા થોડી એવી વધારે વાર લાગે છે, કારણ કે ત્યાં હીટ ઇક્વલી નથી જતી. તો આપણે લોઢીને બધી બાજુ ફેરવી અને અપમ સારી રીતના કૂક કરી લેવાના. આ અપમમાં તમે જો મરચાંનો વઘાર કરી અને ફરીથી જેમ ઇડલી વઘારતા હોય તેવી રીતના ચાર પીસીસ કરીને વઘારશો તો પણ ખૂબ જ સરસ લાગશે. તો બેથી ત્રણ મિનિટ બીજી બાજુ ઢાંકણ ઢાંકીને રાખી દીધેલો. તો તૈયાર છે આપણા વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી અપમ.